કેટલાક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ભાડૂતી માણસો રાખીને ઉઘરાણા કરતા હોવાની એબીપી અસ્મિતાએ અગાઉ અહેવાલ રજૂ કર્યા હતા. જો કે આ તમામની વચ્ચે એ અહેવાલો જેવી સ્થિતિ બની છે તેવો પર્દાફાશ થયો છે. ગીર સોમનાથ જિલ્લાના ઉનાના પોલીસ ઇન્સ્પેક્ટર પર આ જ પ્રકારે તોડબાજીના સનસનીખેજ આરોપ લાગ્યા છે. સંઘ પ્રદેશ દીવથી ગુજરાતમાં પ્રવેશતા વાહનોને ઉના પોલીસ સ્ટેશનની હદમાં આવેલ માંડવી ચેકપોસ્ટ પર વાહનો રોકી તોડબાજી થતી હોવાની ફરિયાદો બાદ લાંચ રૂશ્વત વિભાગે ત્રીસ ડિસેમ્બરે છાપેમારી કરીને તો હડકંપ મચ્યો. ચેકપોસ્ટ પર હાજર પોલીસકર્મીઓ અને તેમના મળતિયાઓ એસીબીને જોતા જ ફરાર થઈ ગયા. જોકે આ તમામની વચ્ચે નિલેશ તડવી નામનો મળતિયો ઝડપાયો. નિલેશ તડવીના મોબાઈલમાં મળેલા કોલ રેકોર્ડની ઓડિયો ચેક કરતા police inspector N K Goswami અને ચેકપોસ્ટના કર્મચારીઓના સંવાદો હાથ લાગ્યા. આ સંવાદથી વચેટિયાઓના મારફતે થતી તોડબાજીનો પર્દાફાશ થયો. એસીબીએ આ મુદ્દે inspector N K Goswami, A S I Nilesh તેમજ પકડાયેલ આરોપી નિલેશ તડવી વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. હાલ તો ઝડપાયેલ મળતિયો નિલેશ તડવી અગિયાર દિવસના પોલીસ રિમાન્ડ પર છે, જ્યારે પીઆઈ અને એએસઆઈ પોલીસ પકડની બહાર છે. જોકે આ મુદ્દે તલસ્પર્શી તપાસ પણ શરૂ થઈ છે અને ભાડૂતી માણસો થકી કેવી રીતે તોડકાંડ ચાલી રહ્યા છે, કેવા કેવા તોડ થયા છે અને અન્ય કોઈ અધિકારીઓ આ કાંડમાં સામેલ છે કે નહીં તેવા પણ સ્પષ્ટ સંકેત મળી રહ્યા છે.
જે તે વખતે એસીબી દ્વારા કરાયેલ ચેકિંગના ઉનાના પીઆઈ સહિતના ત્રણ વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. એક આરોપી જે પોલીસ વતી વહીવટ કરતા હતા તેને પોલીસે એસીબી પોલીસે પકડી લીધેલ, જેનું નામ નિલેશ કુમાર અભયસિંહ તડવી હતું અને તે અહીંયા એની પાસેથી પોલીસે મોબાઈલ કબજે કરેલ. ત્રણ આરોપી વિરુદ્ધ ફરિયાદ થયેલ છે, જેમાં નિલેશભાઈ અભયસિંહભાઈ તડવી, જેને ગઈકાલે પોલીસે ગુનાના કામે તપાસની જરૂરિયાત હોય દિવસ દસના રિમાન્ડની માગણી કરેલ, જેમાં ઉનાના ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સાહેબે છ દિવસની એટલે કે તારીખ અગિયાર પાંચ ચોવીસ સુધીના સાંજના ચાર વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.